ચલો, સરસ મજાનું જોડકણું. મજા કરવી છે ને? હે હા, બોલો જોરથી. ચલો, બધા તૈયાર? એક કહેતા ઉભા થાવ, એક કહેતા ઉભા થાવ. તમારે પણ બોલવાનું. એક કહેતા ઉભા થાવ, બે કહેતા બેસી જાઓ, બે કહેતા બેસી જાઓ, ત્રણ કહેતા તાળી પાડો, ત્રણ કહેતા તાળી પાડો, ચાર કહેતા ચોપડી વાંચો, વાંચો ચોપડી, પાંચ કહેતા પેડા ખાઓ, ખાઓ. ચલો પેડા ખાઓ ફટાફટ. પેડા કેવી રીતે ખવાય? ખાજો, હું જોઉં. છ કહેતા છાના માના, છાના માના થઈ જાઓ ચૂપચાપ. હમ સરસ. સાત કહેતા સંતાઈ જાઓ, સંતાઈ જાઓ, સંતાઈ જાઓ. હા, લે સંતાઈ ગયા તો બધા. હે, આઠ કહેતા આડા પડો, આડા પડી જાઓ, આડા પડી જાઓ. અલા હુઈ ગયા. નવ કહેતા નમસ્તે કરો, નમસ્તે કરો. નવ કહેતા નમસ્તે બોલજો, નમસ્તે બોલજો. સરસ. દસ કહેતા દોડો. ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ ફટાફટ. અરે વાહ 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 વાહ, સરસ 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 સરસ. ચલો હવે ફટાફટ કરવાનું. હા, એક કહેતા ઉભા થાવ, બે કહેતા બેસી જાઓ, ત્રણ કહેતા તાળી પાડો, ચાર કહેતા ચોપડી વાંચો, પાંચ કહેતા પેડા ખાઓ, છ કહેતા છાના માના ચૂપ, સાત કહેતા સંતાઈ જાઓ, સંતાઈ જાઓ, આઠ કહેતા આડા પડો. સુઈ જાઓ, સુઈ જાઓ, સુઈ જાઓ. સરસ. હવે આ લોકોને ઉઠાડવાના નથી, હુઈ જવા દો. હા, બે દિવસ સુધી છ હુઈ જતા. હા, બધા આવી રીતે સુઈ જજો. હા ને, મજા આવે? હે, ઊંઘવાની કેટલાને મજા આવે? આંગળી ઊંચી કરજો. સૂતે સૂતે. ઓહો હો હો. નવ કહેતા નમસ્તે કરો અને દસ કહેતા દોડો. ચલો દોડી જાઓ ફટાફટ. અરે વાહ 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 વાહ, સરસ. ચલો એકવાર તાળીઓ પાડ દો.